હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શિયાળામાં બધાનું ફેવરેટ ગાજરનો હલવો બનાવીશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મેં 1 કિલો ગાજર લીધા છે, એને ધોઈને છોલી નાખ્યા છે. હવે આપણે ગાજરનું છીણ કરી દેવાનું છે. હવે આવી રીતે એક છીણી લઈ લેવાની છે, પછી આપણે છીણી લઈશું અને ઉપર જે ડાર્ક આવે એ જ છીણવાનું છે. અંદર જે સફેદ કલર આવે તો પછી આપણે બંધ કરી દેવાનું છે. હવે આપણે આવી રીતે બધા જ ગાજર છીણી લેવાના છે અને ડાર્ક જ ગાજર લેવાના છે, એનો હલવાનો કલર બહુ સરસ આવશે. આવી રીતે છીણ પાડી લેવાનું છે. હવે આપણે બધા જ ગાજર છીણી લીધા છે. હવે આપણે છીણ ઘીમાં શેકી લેવાનું છે. હવે મેં અહીંયા થોડું અડધી વાડકી જેટલું ઘી લીધું છે. ઘી ગરમ થાય પછી આપણે એમાં ગાજરનું છીણ હતું એ નાખી દેવાનું છે. અને આ ગાજરનો હલવો માવા વગર અને માવાવાળો બંને રીતે બનાવવામાં આવે છે. હવે આપણે છીણ નાખી દઈશું. હવે એને હલાવી દેવાનું છે. આપણે હલાવવાનું ચાલુ રાખવાનું છે, નહીં તો છીણ ચોંટી જશે. સતત આવી રીતે હલાઈ હલાઈ જ કરવાનું છે અને ગેસ ધીરો રાખવાનો છે, નહીં તો નીચે ચોંટી જશે. જેમ તમે શેકશો એમ એનો કલર ચેન્જ થતો જશે. હવે થોડું શેકાઈ ગયું છે. હજી આપણે થોડીવાર શેકવાનું છે, ધીમા ગેસ પર જ શેકવાનું છે. હવે આપણે સરસ થઈ ગયું છે. હવે જોઈ લેવાનું છે કે થઈ ગયું કે નહીં. હવે આપણે દૂધ રેડી દઈશું. 1 લીટર દૂધ રેડવાનું છે.
1 કિલો ગાજર હોય તો 1 લીટર જ દૂધ જોઈએ, કેમ કે આપણે માવો નથી નાખવાનો એટલા માટે. હવે મેં દૂધ રેડી દીધું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે દૂધ રેડ્યા પછી સતત હલાવવાનું જ છે, એટલે નીચે ચોંટી ના જાય. આવી રીતે હલાય હલાય જ કરવાનું છે અને ગેસ થોડો ફાસ્ટ કરી દેવાનો છે. બધું જ દૂધ બળી જશે અને એનો માવો થઈ જશે. હવે સરસ થઈ ગયું છે, બધું જ દૂધ બળી ગયું છે અને માવો છૂટો પડ્યો છે. હવે એમાં 250 ગ્રામ મોરસ નાખી દેવાની છે. તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે જ તમારે મોરસ નાખવાની છે. હવે હલાય હલાય જ કરવાનું છે. હવે ઘી બધું જ છૂટું પડી ગયું છે અને 1 ચમચી ઇલાયચી નાખવાની છે. હવે કાજુ, બદામ અને દ્રાક્ષ નાખી દેવાનું છે. મેં ફ્રાય કરી લીધેલા છે પહેલેથી, એટલે તમે ફ્રાય કરી દેજો. હવે સરસ થઈ ગયો છે હલવો અને ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે હજી રવા દેવાનો છે. હલવો થઈ જશે એટલે એમાં ઘી ઉપર બધું જ આવી જશે. આવી રીતે ઘી બધું છૂટું પડી જશે એટલે આપણો હલવો રેડી થઈ ગયો. આવી રીતે બધું જ ઘી છૂટું પડી જશે. હવે એક બાઉલમાં કાઢી લઈશું. તમારે પીસ પાડવા હોય તો એક થાળીમાં કાઢી લેવાનું છે, એમાં ઘી લગાવી દેવાનું છે, પછી એમાં કાઢવાનું છે તો સરસ પીસ પડશે. હવે એક નવા વીડિયો સાથે મળીશું. રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.